માનનીય ડિપ્ટી સીએમ સાહેબની પ્રેરણાથી આપણા ગુજરાત રાજ્યમાં ઓપરેશન શરૂ કરવામાં આવ્યો એના ભાગરૂપે માનનીય ડીજીપી સર પી સરના માર્ગદર્શનમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની સાયબર સેલ દ્વારા એક સારો મ્યુલ અકાઉન્ટનો કેસ કરવામાં આવ્યો છે એમાં ઓગણીસો ત્રીસ જો આપણો સાયબર હેલ્પલાઇન નંબર છે એના ઉપર એક અકાઉન્ટ ઉપર છાસઠ જેટલી કમ્પ્લેન પૂરા દેશમાં થયેલી હતી આ 66 કમ્પ્લેઈન ના ધ્યાનમાં રાખીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યો તો આ જો એકાઉન્ટ છે જ્યોત ટ્રેડિંગ નો એકાઉન્ટ છે ગોંડલ રાજકોટ નો ઓર જય મનસુખભાઈ નાંદપરા કરીને 25 વર્ષનો છે તો આ એકાઉન્ટને ઓપરેટ કરે છે ઓર આ એકાઉન્ટમાં ટોટલ ટ્રાન્ઝેક્શન જો છે આ જયભાઈ પાસે 6 એકાઉન્ટ છે એની એક સોમ એન્ટરપ્રાઇઝ છે અને એક જોબ ટ્રેડિંગ છે આ બંને ફર્મ ના નામ ઉપર છે એટલા એકાઉન્ટ છે આ તમામ એકાઉન્ટ્સ માં છેલ્લા ડેઢ વર્ષમાં એકસો અઠાણું કરોડ નો ટ્રાન્ઝેક્શન થયો હતો પછી બીજા અને તપાસ કરતા આનો એક બીજો ઓર સહ આરોપી તરીકે મનીષ છગનભાઈ કામાણી છે એના પર એવા જ એકાઉન્ટ છે જેમાં ટોટલ એકસો પચાસ કરોડ ના ટ્રાન્ઝેક્શન મળ્યા ત્રીજો પ્રવીણસિંહ ભૂપતભાઈ પરમાર એના અકાઉન્ટમાં તેત્રીસ કરોડ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન મેળા એ ત્રણ અકાઉન્ટ હોલ્ડર્સ છે એ લોકો જો સાયબર ફ્રોડ નો અમાઉન્ટ છે એને એને પોતાના લેતા અને અહીંયાથી કેસ વિડ્રો કરીને એક લાખ રૂપિયા ઉપર એને બેસો થી ચારસો રૂપિયા કમિશન લેવાની એ વાત કબૂલ કરી છે અને બાકીના અમાઉન્ટને એ લોકો એના જો આ ક્રાઇમમાં એનાથી જો ઉપરની કડીમાં માણસો છે એને અલગ અલગ શહેરોમાં મોકલતા હતા

ટોટલ જો અમાઉન્ટ છે કરોડ જેટલો અમાઉન્ટ છે છે આ કન્ફર્મ થયો જેમાંથી આપણો સાયબર ફ્રોડ માટેની હેલ્પલાઇન નંબર છે એમાં એકસો ત્રીસ જેટલી કમ્પ્લેન આ અકાઉન્ટના વિરુદ્ધમાં પૂરા દેશમાંથી થયેલી છે જેમાંથી બાર જેટલી કમ્પ્લેન્ટ આપણા ગુજરાત રાજ્યની છે બાકીની બીજા અલગ અલગ અગિયાર રાજ્યોની છે તો આ અકાઉન્ટની તમામની તપાસ હાલ ચાલુ છે એ લોકો મોટા ભાગમાં યસ બેંકમાં આઈસીઆઈસીઆઈ અને એક્સિસ બેંકમાં કરંટ ખાતા ખોલાવતા હતા યસ બેંકમાં વધારે પ્રાયોરિટી આપવાનો રીઝન છે કે યસ બેંકમાં દરેક બ્રાન્ચ હોમ બ્રાન્ચ જેમ જ રહે છે તો આમાં રેસ્ટ્રિક્શન ઓછા રહે છે બીજો એ તમામ આરોપી પોતાના અકાઉન્ટને એપીએમસી નો એક એપીએમસી સાથે લિંક કરાયો કેમ કે ત્યાં ટીડીએસ એ લોકો કાપતા નથી

અને એની તપાસ અમારા સાયબર સેલના PIC શ્રી રવિ ગોદમ કરી રહ્યા છે અને એમાં સાયબર સેલની ટીમ અમારી LCB ની ટીમ અમારી SOG ની ટીમ તમામ આમાં બહુ સારી કામગીરી કરી છે અને ઇન્વેસ્ટિગેશન જેટલા બેંક્સ ની ડિટેલ મળી છે તમામ બેંક પાસેથી માહિતી માંગવામાં આવી રહી છે અને એના પેરેલલ ઇન્વેસ્ટિગેશન તમામનું ચાલુ છે એકાઉન્ટ્સ એ લોકો આપણા રાજકોટમાં જ ખોલતા હતા અન્ય રાજ્યોથી અહીંયા પૈસા આવતો હતો આ એકાઉન્ટ થ્રુ એ પૈસાને રોટેટ કરતા હતા અહીંયા કેશ વિડ્રોલ થતો હતો અને પછી અહીંયાથી આંગળીયાથી કે બીજા અકાઉન્ટ તરફ મારફતે એ ભારતના અન્ય અન્ય શહેરોમાં મોકલતા હતા આમાં જેટલા સ્ટેક હોલ્ડર્સ છે આ તમામ સ્ટેક હોલ્ડર્સના ઓફિસેસ અમે માહિતી લેવાની ચાલુ છે અને વેરીફાઈ કરવાનું ચાલુ છે કોઈ કોઈ પણ પણ જગ્યા સંડોવણી રહેશે તો એના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે આપણે જો અહીંયા ના લોકો જેટલા આ કેસમાં અરેસ્ટ કરવામાં આવ્યા છે આ લોકોનો મેઇન કામ સાયબર ફ્રોડ થયા પછી જો અમાઉન્ટ આવે છે એ અમાઉન્ટને અકાઉન્ટમાં રાખવાનું અને આ ટ્રાન્ઝેક્શન કરીને બીજા અકાઉન્ટમાં અહીંયા કેશ વિડ્રો કરીને અહીંયા બીજા શહેરમાં આંગળીયા મારફતે મોકલવાનું લગભગ દેડ વર્ષથી તમામ લોકો અમુક લોકો ગોંડલમાં રહેતા હતા અમુક લોકો રાજકોટમાં રહેતા હતા એ તમામ લોકો પોતા પોતાના ઘરેથી એને ઓપરેટ કરતા હતા અને જ્યારે મેસેજ આવતો કે એટલા રૂપિયા આવી ગયા ત્યારે એને કમિશન ના પૈસા બાદ કર્યા પછી બાકીનો અમાઉન્ટ બીજા રાજ્યમાં કે બીજા શહેરમાં મોકલતા આમાં સાયબર ફ્રોડના ગુનાઓમાં એપીએમસી જો અકાઉન્ટ છે યુઝ થયો છે તો એક વખત વાત કરીને એના પછી અને ઉપરનો આદિલ જો છે મેન માણસ છે આમાં આ પુરા આ ઓપરેટ કરવા વાળો હૈદરાબાદનો રહેવાસી છે એને ગુનાહિત ઇતિહાસની ચકાસણી પણ અમે લોકો કરી રહ્યા છીએ અને એ લોકો તમામ એની નીચે કાઢી માણસ છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો